હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે ને? હું મજામાં છું. હર મહાદેવ, જય માતાજી. Ghusa Aata ચેનલમાં તમારું સ્વાગત છે. તો સવારના બધાને ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે નવ. નવ વાગીને આપણે આપણા કામ પર લાગી જવાનું છે કન્ટિન્યુ. આપણે મસ્ત મજાના જમી નાસ્તો કરીને તૈયાર થઈ જશે. હવે સીધું જવાનું છે કામ ઉપર આપણે. ને બધા મિત્રોને ફુલ સપોર્ટ કર્યો છે બધા મિત્રોએ, તો ધન્યવાદ બધાને દિલથી કરું છું એટલો સપોર્ટ કરવા બદલ. ને એટલી ખબર નથી એટલે મને સપોર્ટ મળશે એમ, અને સપોર્ટ તો એ બધા ફૂલ કર્યો છે, તો આવો નવો પાછો સપોર્ટ કરતા રહીએ. આપણે સાતસો સાતસો ને પંચોતેરમાં સબસ્ક્રાઈબ હતા આપણે. એક જ વિડીયોમાં આપણે થઈ જશે પંદરસો ને પાર થઈ જશે આજમાં તો પંદરસો સોળસો ફુગવા એવું છે. તો એટલો સપોર્ટ કરવા બધા બધાનો આભાર. જેમ તમે અમારો પરિવાર છે એમ તમે બધા અમારો પરિવાર છો. અને આપણે હું શું કામ કરીએ છીએ તમને દરરોજ ને દરરોજ અપડેટ આપતો રહું છું. તો આજનું આપણે કામે ચડવાનું છે, ઓલી વળીએ શીણા વાવવા જવાનું છે. કરવાની હતી ડુંગળી, ડુંગળીનો મેળ ન રહ્યો. આમાં આવી ગયો અક્ષયના ત્રણ નંબર શીણાનું બીજ આવડા વાવવાના છે અક્ષયને. આપણે આપણે તો પહેલ કરીએ છીએ. પોર જે વાવ્યા હતા ને એ બધા કહેતા અક્ષયના ત્રણ નંબર બિયારણ બહુ સારું થાય છે, એ હાટું મેં વાવ્યું છે અને લીધું છે વાવવા માટે. અમારે મામ પપ્પાને બેને ભાગવું કરવાનું છે. તો આવી રીતે છે. અમે આગળ બતાવું, કાનભાઈ નીકળી જશે ઓલી વડે જવા માટે. હું જાઉં છું બે લીનમાં. સપોર્ટ જવા આપ્યો, સપોર્ટ આપતા જાઓ વિડીયોમાં તે. તો સ્ટેપ બાય સ્ટેપ બાય વધતા જાય. તો મારી ખુશી એટલી છે કે એટલું બધું થાય એટલું મને લાગતું નહોતું, પણ તમારો સાથ સપોર્ટ જોઈને મને લાગે છે કે મિત્રો આગળ વધારશે. તો જેવો સપોર્ટ આપ્યો એવો આપતો રહેજો. અને બધાને દિલથી આભાર. ને બધાને બધી ઠાકરધણીની દયા, રામાધણીની દયા, માતાજીની દયા ને તમારા બધાનો સાથ સપોર્ટ છે એટલે બધું શક્ય થાય છે. કે મારે એકથી તો કંઈ થવાનું નથી, માતાજીની કૃપા હોય કે તમારી સપોર્ટ હોય તો જ થવાનું છે. ને તમે કોઈ આગતા હોય તો ચેનલનું નામ કહેજો, તો આપણે થોડું ઘણું સબસ્ક્રાઈબ કરીજો કરશું અને સપોર્ટ કરશું અમે. તો કન્ટિન્યુ બનાવી જાય આપણે ઓલી વળીએ કેમ આવી છે કેમ એ બધું બતાવું તમને. હું પૂગી ગયો છું ઓલી વળીએ. તમે જોતા હો લીલી વાડી થઈ ગઈ છે. આટો મારવા નહોતો આવ્યો, નકર અરોડા નીચે પાંચસો મારેલું છે તો બધી માની કંઈ ઘટે નહીં એની કે વાહ વાહ મેં ટૂંકી પડી હતી એટલે નીચે એમ. તો હા, કેવાડી લીલી સમ કાન પાછળ છે દાતાના બોર. આપણે સાહા મારી દે, પછી વાવી દઈએ. બોલ મારે સેવો પડશે કે છોકરા કરી નાખો એવું લાગે. તો આવી રીતે લીલી સમ થઈ ગઈ છે. તમારે કેમ છે તો કોમેન્ટમાં કહેજો પછી. તો અમારે લીલી સમ થઈ ગઈ છે વાડી. તો અમે ઘડીક હાજર જ.
વગર વાવે વવાઈ ગયું, વગર વાવે વવાઈ ગયું.
હમ એ તો હોય છે ને થોડું આમાં રે, આમાં કંઈ થાય નહીં હવે.
વાવવું જ ન પડે, ડાયરેક્ટ સીધી. થાય તો.
ઉનાળે આવી નીકળી તો માણસ રહેવા દે, વાવી ન પડે કે. તો અમે બિના રહેજો કન્ટિન્યુ. ફાઇનલ જો આપણે દંતળ હાકીને પાટલી હોચી નાખી નાખ્યા છે. એકમાંથી પાટલી ને એકમાં ઊંધો લોઢિયો હાંકતા હતા. ઓલા દાંડામાં પાટલી છે. આપણે જો અહીં છોડી નાખ્યા છે, અત્યારે બપોર થઈ ગયા છે. તો હવે બપોર કરી પછી જ વાવવાનું થશે. રામ બાબાની ગયેલા છે રાજુ કાકાને મૂકવા ભણવા, એટલે એ આવી જતા. અમે બપોરા કરી લઈએ, ઠંડા ખાઈ લે. તો આવી રીતે મસ્ત મજાની પાટલી હાંકી નાખી છે ને બગલા આટા મારે છે એમાં. ને તડકે છે ફૂલ ગરમી બહુ છે, એટલે હું કહું છું ઘડીક ટાંડા પોરો ખાઈ લઈએ અને આપણે પોરો ખાઈ લઈએ, પછી વાવી તો એટલે વવાય જાય, કે વાવી તો પછી વાર લાગે. તો વાવી તો ત્રણ સાડા ત્રણ કરતાં ત્રણ વાગે જોડી તો ચાર સાડા ચાર પાંચ વવાઈ જાય, એટલે કમ્પ્લીટ થઈ જાય. તો આવી રીતે છે આપણે વાવીએ છીએ શીણાને. તમે શું કરે છો કોમેન્ટમાં કહેજો ને સાત સાત સહકાર આપતા રહેજો, બધા આગળ વધારતા રહેજો. તો આમ બાબા આવે પછી વાવીએ, તમને પાછું આગળ બતાવું. હું અત્યારે જાઉં છું ટિફિન લેવા વાળીએ. ફાઇનલ બધા ચણા કમ્પ્લીટ વવાઈ જશે ને તમે આગળ વચમાં બતાવવાનો સમય નથી રહ્યો. ટાંઢા હું હાંકતો હતો ને તમને બતાવત ને કાન ભાગતો હતો રપટો, એટલે કે વચમાં બતાવવાનો સમય નથી રહ્યો. ને વામ બાબા જશે સા પીવાય કે ભાઈની વાડીએ એ વાવતા હતા ચાલ કે એટલા સીણા વીધા છે, મણ સીણા જશે. અમારે તો દેશી વણીઓ હાથની વણી છે, ઓટોમેટિક આપણી છે, પણ એમાં સીણો નહોતો હાલે, સકડા ચોંટી જતો હતો, એટલે ઓટોમેટિક નથી લાવ્યો. નકર તો એ ઓટોમેટિક લાવવાનો હતો. એટલે એમાં સકડા ઓલા દેશી પહેલાંની જૂની ઓટોમેટિક રહી, એટલે એમાં સકડા ઓલા આવે કરકરી આવે, એટલે સીધો સીણો ચોંટી જાય. અત્યારની જે આવે હોય ને એ પેક આવે, એમ એક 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 દાણો જ લે. ને આ પાંચ કિલો અલગથી લાવ્યો હતો, એ પીડા રહ્યા છે. પીસો પીસ બે વીઘાનું છે એટલે દસથી દસ દસ કિલો જેવા વીઘા મણ સીણા આવ્યા છે. એટલે કેવાક નીચે કેવા નહીં તમે કોમેન્ટમાં કહેજો. ને અઢારની જાળી વાવેલા છે, અઢાર ઓગણીની જાળી. ને જો હાઈડો લીધેલો છે ને આમ વાવેલા છે આપણે. ને આ હોટી જો દેખાય એ છે આપણા પાળાના નિશાન, એટલે દાવડામાં ચાર ઓળી આવી જાય એ માટેના નિશાન કરેલા છે. કાન બાજુ પણ હેઠો લઈ છે. તો ફાઇનલી બધા વવાઈ ગયા છે સીણા. ને હવે ઘર બધું થવાનું છે ટાંડા લઈને. હું કાંઈક વાણી બાણી છોડ નાખું એટલે કાનભાઈને પછી ટાંડા ઓલે ટાંડા સોંપી દો કે આનું ટાંડા ગાડી ઓલે ટાંડાને વયો જાય ઘેરે. તો આવી રીતે છે. સીણા વાવતા હતા આખો દી, વાવતા નહોતા પણ હાથી આગતા ને એવું કરતા, પછી તરીકો થઈ ગયો, ટાંડા છોડ નાખ્યા હતા. એવું ધીમે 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 કર્યા કરી. તો ફાઇનલ બસ ટાંડા છોડવાની તૈયારી છે. ટાંડા છોડ નાખું અને આપણે હાથી અત્યારમાં નાખી દઈએ. તો બસ આવી રીતે છે, તમે કન્ટિન્યુ બધા જોતા રહીજો. ફાઇનલી જે હાથમાં જશે ને આપણે ઓલી વડીલી બી છીએ ઘેરે. ને જો કપા આપણો ફૂલ તળી ગયો છે ને દી હાથમાં ગયો છે, આમ દેખાતું છે. ને આપણે આવ્યા છીએ ખેડા બાજુ. હું જાજો બોલો પછી હેન્ડ કરવાનો હોય ત્યાં આ બાજુ વહી આવું છું. ને તો આપણે મિત્રો આજ ફુલ સપોર્ટ કરી દીધો છે. તમને આગળ કીધું હતું વિડીયોમાં, સપોર્ટ ફૂલ કર્યો છે. આપણે બે હજારની આગળ વટી ગયા છીએ. તમને ટાટલમાં તમને કીધું હતું કે હજારની બહાર વટી જશે ને આજમાં પાછું આખા દીમાં આજે બે હજારને વટી ગયા. ને સપોર્ટ એ બહુ સારો મિત્રો એ બધાએ કર્યો છે. સપોર્ટ પાછા કરતા રહીજો બધે. જે મિત્રોએ સપોર્ટ કર્યો છે ને દિલથી ચાહું છું. બધા પરિવાર જ છો આપણા. ને અમે વાવતા હતા શીણા, આજમાં શીણા વાવ્યા આખો દિન ને એવું બધું કરતા હતા. તમને આગળ બધું બતાવ્યું ટેપ બાય ટેપ. ને એના વાવી રહ્યા હતા દી હાથમાં ગયો હતો મોચો બાબા ઘેરે નહોતા એટલે મોઢા આવ્યા, એમાં થોડું મોડું થઈ ગયું હતું. એ ગયો એ ગયા એના છોકરાને મૂકવા ભણવા, એટલે આવ્યો મોડા એટલે વાર તો લાગ્યા રાખ્યા આવ્યા હતા. તો બસ આવી રીતે અમારું કામકાજ હાલે છે. ને બધા મિત્રો જેવો સપોર્ટ આપ્યો આપતા રહીજો. બધાને દિલથી ધન્યવાદ. આવો નવો સપોર્ટ આપતા રહીજો તમારા ભાઈને. ને આ વ્લોગ અહીં એન્ડ કરી છે, આગળ શેર કરતા રહીજો બધા વ્લોગ, તો સપોર્ટ આપતા રહીજો બધાને. મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા.